તો ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મહેસાણા દ્વારા નરસિંહપુરા ખાતે 4 માર્ચના રોજ કરેલી રેડ દરમિયાન કેસવી ફૂડ પ્રોડક્ટ્સ પેઢીમાં ભેળસેળની પ્રબળ શંકાને આધારે પનીરનો નમૂનો લેવામાં આવ્યો અને 2300 કિલોગ્રામ જથ્થો કે જેની કિંમત 5.5 લાખ રૂપિયા થાય છે, જેને જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે કડી તાલુકામાં અન્ય એક પેઢી ધરતી ઇન્ડસ્ટ્રીઝ ખાતે તેલમાં ભેળસેળની બાતમીને આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તપાસ દરમિયાન સ્થળ પર કપાસિયા તેલમાં ભેળસેળની પ્રબળ શંકાને આધારે કપાસિયા તેલનો નમૂનો લઈ 1600 કિલોગ્રામ જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા 2,30,000 થાય છે, તે જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ બિન આરોગ્યપ્રદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કરવામાં આવેલ દરોડાથી હવે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ભેળસેળિયાઓ તથા ડુપ્લિકેટ કરનારા ઈસમોમાં ફફડાટ ફેલાયો છે.